આ પૃથ્વી ઉપર વસતી તમામ જીવસૃષ્ટિમાં એક કોમન વસ્તુ છે અને એ કોમન વસ્તુ એટલે કાર્બન. આ કાર્બન જેટલી પણ જીવસૃષ્ટિ, જેમાં કે મનુષ્ય કે પશુ, પ્રાણી, પંખી, સૂક્ષ્મ જીવાણુ, છોડ, આ તમામ જીવસૃષ્ટિમાં ખૂબ જ મહત્વનું એલિમેન્ટ કે તત્વ એટલે કાર્બન. અને જેમ આ કાર્બન મહત્વનું કોઈ પણ જીવસૃષ્ટિ માટે છે, એનું કારણ એ છે કે જેટલા પણ બાયોમોલેક્યુલ્સ એ બોડી કે શરીરની અંદર, ખાસ કરીને જે પ્રોટીન કે કાર્બોહાઈડ્રેટ્સ કે લિપિડ્સ કે ન્યુક્લિક એસિડ જેમ કે ડીએનએ કે આરએનએ, આ બધા જ બાયોમોલેક્યુલ્સથી આપણા શરીરનો કે જીવનો વિકાસ થાય અને આ જીવસૃષ્ટિમાં રેપ્લિકેશન ચાલુ રહે. તો આ જીવસૃષ્ટિ માટે અગર કાર્બન આટલું મહત્વનું જો પાસું ધરાવતું હોય તો ખેતીની અંદર પણ હશે કંઈક આવું. નમસ્તે ખેડૂત મિત્રો, હું નયન ગોધવિયા, બાયોટેકનોલોજીસ્ટ, નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડની ReAgriની આ યુટ્યુબ ચેનલમાં નોલેજ સિરીઝના વિડીયોમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. એક રિમાઇન્ડર આપું છું કે જો આ ચેનલને આજ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો અને આપના મિત્ર મંડળમાં ફોરવર્ડ કરજો. તો આજનો જે આ ટોપિક છે એ છે કાર્બન, ખાસ કરીને કહું તો ઓર્ગેનિક કાર્બન. ઘણા બધા વિડીયોમાં ખેડૂતોની કમેન્ટ્સ હતી, ઘણા બધા વોટ્સઅપમાં મેસેજ પણ હતા કે સાહેબ, એક ઓર્ગેનિક કાર્બન ઉપર ચોક્કસથી વિડીયો બનાવો. અને ઘણા સમયથી મારું પણ મન હતું કે આ એક ટોપિક ઉપર ચોક્કસથી એક વિડીયો બને. તો ઓર્ગેનિક કાર્બન ખેતીની અંદર પહેલા હું તમને જણાવી દઉં કે બે પ્રકારના કાર્બનની વાત થઈ શકે, એક ઓર્ગેનિક કાર્બન અને એક બીજું ઇનઓર્ગેનિક કાર્બન. ઇનઓર્ગેનિક કાર્બન છે એ એવું સમજી લ્યો કે કાર્બોનેટ સ્વરૂપમાં જમીનમાં, એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ કે મેગ્નેશિયમ કાર્બોનેટ, એ મિનરલના સ્વરૂપમાં જમીનમાં છે. આપણે એની વાત નથી કરવાના અત્યારે, આપણે ઓર્ગેનિક કાર્બનની વાત કરવાના છે, જે તમને અગાઉ કીધું કે જે જીવ સાથે સંકળાયેલું છે એ ઓર્ગેનિક કાર્બન. તો છોડ માટે અથવા તો ખેતી માટે આ ઓર્ગેનિક કાર્બનનું ખૂબ જ મોટું મહત્વ છે. તમે બધા જેમ જાણો છો કે છોડને સારા વિકાસ થવા માટે કે સારું ઉત્પાદન એમાંથી લેવા માટે 16થી 17 અલગ અલગ પ્રકારના તત્વોની જરૂરિયાત હોય છે. તો તમારી જાણ ખાતર હું તમને જણાવું કે છોડની અંદર 95% ભાગમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન આમ ત્રણ તત્વો આવેલા હોય છે. એમાં કાર્બનનો પણ ખૂબ મોટો ભાગ છે. એટલે કે છોડની આખી સંરચનામાં અથવા તો છોડ જેટલા તત્વો લે છે એમાં કાર્બનનો ખૂબ મોટો ભાગ છે. હવે તમને પણ એમ થતું હશે કે સાહેબ, હવામાં કાર્બન ડાયોક્સાઇડ છે તો છોડ એમાંથી કાર્બન લઈ લેતું હશે. ચોક્કસ એ કાર્બન છોડ મોટા ભાગનો કાર્બન હવામાંથી જ લે છે. આપણે અત્યારે વાત કરવાના છે ઓર્ગેનિક કાર્બન જે જમીનમાં કે સોઇલમાં કે માટીમાં છે. જો છોડને ઓર્ગેનિક કાર્બન ઉપરથી કાર્બન ડાયોક્સાઇડમાંથી જો મળી જતું હોય તો જમીન વિશે શું કામ વિચારવાનું? વાત સાચી છે.
પણ જમીનની અંદર રહેલો ઓર્ગેનિક કાર્બન એ જે સોઇલની ઇકોસિસ્ટમ કે માટીનું જે પર્યાવરણ છે એના માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. તમે બધા ખેડૂત મિત્રો હોશિયાર છો, ReAgriની ચેનલ સાથે જોડાયેલા છો, એટલે આપ સૌને ખબર હશે કે સૂક્ષ્મ જીવાણુ વગર છોડને ખોરાક મળવાનો નથી. અને આ સૂક્ષ્મ જીવાણુને જીવવા માટે સૌથી વધારે મહત્વનું કોઈ પાસું હોય તો એ છે ઓર્ગેનિક કાર્બન, એ જે એમને જમીનમાંથી જ મળવાનો છે. અને એ જો ઓર્ગેનિક કાર્બન એમને જમીનમાંથી નહીં મળે તો સૂક્ષ્મ જીવાણુ નહીં ટકે, અને સૂક્ષ્મ જીવાણુ નહીં ટકે તો છોડને ખોરાક નહીં મળે. તો હવે તમે સમજી શકો છો કે આ ઓર્ગેનિક કાર્બનનું મહત્વ કેટલું હશે. ડેટા હું તમને કહું કે ભારતની જ એક સંસ્થા NRAA, National Rainfed Area Agency, એમણા હમણાંના એક સર્વે મુજબ ભારતની લગભગ બધા જિયોગ્રાફિકલ લોકેશન, ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે 1% ઓર્ગેનિક કાર્બન આજથી 70 વર્ષ પહેલા એવરેજ હતો, જે આજના દિવસે 70 વર્ષ બાદ એવરેજ 0.3%ની આસપાસ છે. એટલે આ ખૂબ જ ગંભીર વિકટ સમસ્યા આપણા માટે છે કે છેલ્લા 70 વર્ષમાં 70%નો ઘટાડો છે. જે 1% એવરેજ હતો એ અત્યારે 0.3%માં છે. તો આવું કેવી રીતે બન્યું? એના લગભગ મુખ્ય 3-4 એવી વસ્તુઓ છે કે જ્યાં આપણે થોડું ધ્યાન નથી આપ્યું આજ સુધી. ખાસ કરીને તો જે ઇન્ટેન્સિવ ક્રોપ પેટર્ન કે આપણી ફાર્મિંગ કે કન્ટિન્યુઅસ આપણે ખેતી કરવાનું ચાલુ રાખ્યું, એમાં આપણે ઘણું બધું ભૂલી ગયા કે સમયસર જે કમ્પોસ્ટ કે ખેતીનો કચરો કે જે કંઈ અંદર પાછું જમીનમાં નાખવાનું હતું એ સમયસર નાખી નથી શક્યા. પ્લસ રાસાયણિક ખાતર કે રાસાયણિક દવા ઉપર આપણી ડિપેન્ડન્સી, એટલે એના ઉપર આપણે ટકી રહ્યા વધારે. એટલે સોઇલનું જે સ્ટ્રક્ચર છે, માટીનું જે સ્ટ્રક્ચર છે કે એમાં જે જરૂરી તત્વો કંઈ પણ છે એના ઉપર આપણું એટલું ફોકસ આજ સુધી નથી રહ્યું. હવે તમને એમ થશે કે કચરો કે એ, તો કહેવાનો મતલબ એ છે કે તમને જેમ કીધું કે છોડને જે બધા તત્વોની જરૂર છે એમાં મોટા ભાગ કાર્બન, હાઇડ્રોજનનો, ઓક્સિજનનો છે. તો છોડ જ્યાંથી બીજમાંથી જર્મિનેટ થઈને છોડ આખો થાય ને ફ્રૂટિંગ લેવાય જાય ને પછી છોડ મરે, તો એ છોડના જે રેસિડ્યુ છે કે જેની અંદર તમે થડ લઈ લો કે પાંદડા લઈ લો કે મૂળ લઈ લો, એ બધા જ ભાગમાં ઓર્ગેનિક કાર્બન ભરી ભરીને રહેલો છે, જેના ઉપર આપણે આજ સુધી ધ્યાન નથી આપ્યું. સમસ્યાઓની હું તમને વાત કરું સાહેબ, તો ગયા વર્ષના વિજ્ઞાનના ડેટા અથવા અમારા લાઈવ જોયેલા ડેટા કહું તમને, તો ઘણા ભાગની અંદર ઘઉં અને સોયાબીનમાં પણ સુકારો જોવા મળ્યો. ફરીવાર કહું છું સાહેબ, ઘઉં અને સોયાબીનમાં સુકારો એટલે વિલ્ટિંગની સમસ્યા સર્જાણી, જે આજ સુધી લગભગ આપણા ખેતરોમાં આપણે આજ સુધી એવા બધા પાકમાં વિલ્ટિંગની સમસ્યા નથી જોઈ. તો ફરીવાર કહું છું, એક વિકટ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ રહી છે. 70% ઓર્ગેનિક કાર્બનમાં ઘટાડો છે, ફરીવાર યાદ અપાવડાવું છું. તો હવે સમજવાનું એ છે કે ખેતીમાં ચોક્કસ આધુનિકતા આપણે લઈને આવી રહ્યા છીએ, મશીનરી, ખેત ઓજારો, નવી નવી દવાઓ, બિયારણો, બધું જ ઓકે, પણ જે ઓર્ગેનિક કાર્બનની જરૂરિયાત છે એને પૂરી કરવી જ પડશે. અને એક બીજી પ્રેક્ટિસ જે આપણે ખોટી આજ સુધી કરી છે, જે અમે ભૂમિકથાના સેશનની અંદર ખેડૂતોને સમજાવતા હોય કે વધુ પડતી, હું ના નથી પાડતો, પણ વધુ પડતી ઊંડી ખેડ કરવાથી જમીનની અંદર જે સ્થિત કે ફિક્સ થયેલો ઓર્ગેનિક કાર્બન હતો એ હવામાં ઓક્સિજન સાથે રિએક્ટ કરીને કાર્બન ડાયોક્સાઇડ બનીને ઉડી ગયો. અને આજની આ દુનિયામાં પોલ્યુશનના લેવલ ઇન્ડસ્ટ્રી લેવલનું હોય કે ખેતીમાં આપણે જે કોઈ પણ વસ્તુ વાપરીએ છીએ અથવા ખેતીમાં કંઈ પણ કરીએ છીએ, કાર્બન ઇમિશન, જોકે તમને લાગતો ઓળખતો પ્રશ્ન નહીં લાગે, પણ હકીકતમાં આપણે એમાં ક્યાંક સહભાગી છીએ કે કાર્બનનું ઇમિશન વધારવામાં ખેતીનો આપણો ખૂબ મોટો ભાગ રહ્યો છે. તો જે કામનો ઓર્ગેનિક કાર્બન છે એને આપણે ઉડાડી રહ્યા છે. હવે આ બધી વાત થઈ સમસ્યાની, શેનાથી સમસ્યા સર્જાણી, શું ટકાવારી હોઈ શકે, તો વિજ્ઞાનના આંકડા મુજબ એવું કહી શકાય કે 0.5%થી નીચે જો ઓર્ગેનિક કાર્બન હોય તમારી જમીનમાં તો એ જમીન ખરાબ જમીન ગણી શકાય. 0.5થી 0.75% સુધીમાં ઓર્ગેનિક કાર્બન હોય તો એ મધ્યમ પ્રકારની જમીન કહી શકાય, એમાં ખેતી ઠીકઠાક થઈ શકે. અને જો 0.75 કે તેનાથી વધુ ઓર્ગેનિક કાર્બન તમારી જમીનમાં હોય તો ચોક્કસથી જમીન ખૂબ સારી ગણી શકાય અને સારું એવું પ્રોડક્શન, ક્વોલિટીવાળું પ્રોડક્શન તમે ત્યાંથી લઈ શકો. આવું વિજ્ઞાનના ડેટા છે ને, વિજ્ઞાન આવું કહે છે. અને આપ સૌ ખેડૂત મિત્રો જે સોઇલ ટેસ્ટિંગ મતલબ કે માટીનું પરીક્ષણ કરાવતા હશો, તમને ખબર જ છે કે લગભગ એવરેજ 0.3 0.4% અત્યારે ઓર્ગેનિક કાર્બન આવે છે. અને ઘણા બધા વૈજ્ઞાનિકોએ તો એવું પણ કીધું છે, તમે ડેટા જોજો તમને પણ મળશે, કે 0.5%થી નીચે જે જમીન હોય ને એને રણ કે ડેઝર્ટ ગણવામાં આવે છે, ખેતી કરવાને લાયક જમીન જ નથી, એવું એમનું કહેવું છે. ત્યારે જ અત્યારે આપણે હું તમને વાત કરું તો આખા વિશ્વની જે પ્રોડક્ટિવિટી છે 4 ટન પ્રતિ હેક્ટર, એની સામે આપણી ભારતની પ્રોડક્ટિવિટી એવરેજ 2 ટન પ્રતિ હેક્ટર છે. એટલે આપણે ક્યાંક ને ક્યાંક તો પાછળ એમાં છીએ જ. તો આ એક ટકાવારીની વાત થઈ કે સારું કોને કહેવાય, મધ્યમ કોને કહેવાય અને ખરાબ કોને કહેવાય. હવે ખેડૂતોને અત્યારે ઓર્ગેનિક કાર્બન વિશે થોડું ઘણું જ્ઞાન તો છે જ, એટલે ઘણા બધા ખેડૂતો એ વિષયમાં પૂછતા પણ હોય કે સાહેબ, માર્કેટમાં એક 50 કિલોની બેગમાં આવું ખાતર મળે છે જેનાથી ઓર્ગેનિક કાર્બન વધી જાય. તો તમારી જાણ માટે કહું કે આપણને ટન મોઢે ઓર્ગેનિક કાર્બનની જમીનમાં જરૂર છે, જે 50 કિલોથી પૂરું નથી પડે. ચોક્કસ એટલું કહીશ કે 50 કિલોવાળું ખાતર કદાચ તમે 2-3 બેગ એકરે નાખતા હોય તો એનાથી છોડને કે જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુને ચોક્કસથી સપોર્ટ મળશે.
નથી કરવાનું એવું નહીં, કરવો એનાથી ફાયદો જ થશે, પણ એનાથી સુધરી જશે રાતોરાત એવું નહીં બને. આ વસ્તુને મગજમાં ફિટ કરજો. આ બધી વસ્તુને થોડોક ટાઈમ લાગશે અને એના માટે થઈને આપણે અમુક જે બેઝિક વસ્તુ છે, જે વિજ્ઞાન વર્ષોથી આપણને કહે છે કે ફાર્મ યાર્ડ મેન્યુર કે વર્મી કમ્પોસ્ટ કે સૂક્ષ્મ જીવાણુ કે જે કંઈ કચરો છે ખેતરનો આપણો, અથવા છોડ જે મતલબ સિઝન પૂરી થયા પછી એનો જે કચરો છે, આ બધી વસ્તુ ફરી પાછી જમીનમાં નાખવી પડશે અને એમાંથી ઓર્ગેનિક કાર્બન મોટી સંખ્યામાં વધશે. પણ એ પ્રોસેસને ટાઈમ લાગશે. એટલે એવું માનીને ચાલો કે તમે એક ધારી આ પ્રોસેસ ઉપર ધ્યાન આપવાની શરૂઆત કરશો તો વધીને 2-3 વર્ષમાં તમને એમાં સુધારો ચોક્કસ જોવા મળશે. અને એક ખાતરી સાથે એક વાત કરું છું સાહેબ, તમારા જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ જેમ વધતું જશે એમ તમારા ખેતીના રોગ જીવાતના અથવા તો ન્યુટ્રિશનની જે ડેફિશિયન્સીના પ્રશ્નો છે એમાં ચોક્કસ ઘટાડો આવતો જશે. બાકી જો આ વસ્તુને આપણે અત્યારે નહીં સમજીએ અને આમાં સુધારો નહીં લાવીએ તો ચોક્કસથી એક વસ્તુ ઉપર ધ્યાન આપવાનું છે કે ચોક્કસથી આવનારા સમયમાં ઓપન ફિલ્ડમાં, એટલે કે આપણે જે આખા ભારતમાં લગભગ ઓપન ફિલ્ડમાં મોટા પ્રમાણમાં ખેતી થાય છે ખુલ્લા ખેતરમાં, એ તકલીફ પેદા કરશે. એ ખેતી કરવી અઘરી બનતી જશે, કારણ કે સામે ક્લાઇમેટ ચેન્જના પ્રશ્નો પણ વધતા જાય છે. તો આ વસ્તુને, આ ઓર્ગેનિક કાર્બનની થોડુંક ગંભીરતાથી લેજો, એ વસ્તુને મગજમાં ઉતારજો. જે દેશી નુસ્ખાઓ છે અથવા જો ટેકનોલોજી કે વિજ્ઞાન કહે છે એ પ્રમાણે ટન મોઢે ઓર્ગેનિક કાર્બનની આપણી જમીનમાં જરૂર છે. વધારવાના રસ્તાઓ પણ મેં તમને બતાવ્યા. વિજ્ઞાન એમાં પણ મથી રહ્યું છે કે જો એ વસ્તુ નહીં તો એના સિવાય બીજા ઉદાહરણ કે બીજા એવા શું રસ્તાઓ હોઈ શકે, એના માટે થઈને હું એક અલગથી તમારા માટે વિડીયો બનાવીશ. ત્રણ વસ્તુ છે સાહેબ, ચાર, ચારકોલ અને બાયોચાર. આ ત્રણેય વસ્તુ શું છે, ત્રણેય વસ્તુમાં ફરક શું છે અને ત્રણ વસ્તુમાંથી એવી કઈ વસ્તુ છે કે જે આવનારા ફ્યુચર, આવનારા ભવિષ્યમાં આપણી જમીનમાં ઓર્ગેનિક કાર્બન વધારવામાં ખૂબ જ મદદરૂપ થઈ શકે એમ છે, એના માટે ચોક્કસથી અલગ વિડીયો બનાવીશ. આ વિડીયોમાં આજે હું અહીંયા જ વિરામ આપું છું અને તમારી ખેતરની જે પ્રેક્ટિસીસ છે, જે પદ્ધતિ છે, એમાં જો ચોક્કસથી સુધારો કરવો જ હોય અને તમે ચોક્કસથી બધા વિડીયોમાં જોઈને આગળ વધી જ રહ્યા છો, તો અમારી ટીમ રી એગ્રીની ટીમ સાથે જોડાજો, જે તમને રેસિડ્યુ ફ્રી ફાર્મિંગ અથવા તો ઇન્ટિગ્રેટેડ અપ્રોચ, સંકલિત નિયમન સાથે ખેતી કેવી રીતે કરી શકાય અને જમીનના આ બધા પ્રશ્નો ઉપર આપણે કામ કેવી રીતે કરી શકીએ અથવા કોઈ પણ પાકના પેકેજ ઓફ પ્રેક્ટિસીસ શેડ્યુલ માટે અમારી ટીમના સંપર્કમાં ચોક્કસથી રહેજો, તમને ખૂબ સારી એવી મદદ મળશે.
આજના વિડીયો માટેનો સવાલ, જે ક્વિઝનો સવાલ છે, એ સવાલ હું તમને પૂછું છું કે સારી જમીન માટે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ કેટલા ટકા હોવું જોઈએ? આ જે વોટ્સઅપ નંબર છે એમાં તમારો જવાબ આપવા વિનંતી. આપનું નામ, ગામ એ ચોક્કસથી મોકલાવી આપજો. એમાંથી લકી ડ્રો થશે, જે નેક્સ્ટ વિડીયોમાં જે કોઈ વિજેતા હશે એમને જાહેર કરવામાં આવશે. તો આવા જ બધા અલગ અલગ ટોપિક કે આવા જ રસપ્રદ વિષયો માહિતી લેવા માટે ReAgri ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને ફરીથી એક વખત રિમાઇન્ડર આપું કે જો આજ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આપના મિત્ર મંડળમાં એને ફોરવર્ડ કરતા રહેજો. આવતા વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.